તો નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને તો ખબર છે કે સોશિયલ મીડિયા પર અવનવા વિડીયો વાયરલ થતા હોય છે અને તમે જે આગળ વિડીયોમાં જોયું તે બેન કેવું સરસ મજાનું ગીત ગાઈ રહ્યા છે અને તમે આવું ગીત કઈ જગ્યા પર ના સાંભળ્યું હોય મિત્રો. અને હાલમાં આ ગીત જે બેન ગાઈ રહ્યા છે તે હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને આ બેન ગીત લાઈવમાં ગાય છે અને લાખો લોકો આ બેનનું ગીત નિહાળી રહ્યા છે. અને આ બેનનું ગીત સાંભળીને લોકો પણ શું કહી રહ્યા છે મિત્રો, અને તમને આ બેનનું ગીત કેવું લાગ્યું છે તમારે કોમેન્ટ જરૂર કરવાની છે. અને આવા વિડીયો ખૂબ જ વાયરલ થતા હોય છે. અને આપણે વાત કરીએ તો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો, જે વિડીયો વાયરલ થતા હોય છે તે આપણી ચેનલ પર આવશે એટલે તમારા સુધી વિડીયો પહોંચી શકે, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમને આ વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા મિત્રો. અને આ જે બેન ગીત ગાઈ રહી છે તેમનું નામ રશ્મિતાબેન રબારી છે. અને તમને આગળ વિડીયો પણ આ બેનનો બતાવીશ, એટલે વિડીયો પૂરો જોજો આ બેન આગળ કેવું ગીત ગાઈ રહ્યા છે. અને આ બેનનો વિડીયો સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યો છે, તો તમે સૌપ્રથમ આ બેનનો વિડીયો જોઈ લો મિત્રો.
કૃષ્ણ મુરારી.